તો સુરતમાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ ગયા છે. ડભોલી રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. હરિદર્શન સોસાયટી નજીક પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. સુરત મનપાની કામગીરીની પોલ પણ ખુલી ગઈ છે. પાણી ભરાતા વિદ્યાર્થીઓ અને વાલીઓને હાલાકી પહોંચી છે. તો સુરતમાં સામાન્ય વરસાદ જ વરસ્યો ત્યાં અનેક વિસ્તાર એવા છે જે પાણી પાણી થઈ ગયા છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાતા જે વહેલી સવારે સ્કૂલે જતા વિદ્યાર્થીઓ હતા તેમને પાણીમાંથી પસાર થવું પડ્યું હતું. વરસાદ પહેલા પ્રી મોન્સૂન કામગીરીની વાતો તો કરવામાં આવી હતી કોર્પોરેશન તરફથી, પરંતુ સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે.
સિટી સુરત શહેરની સ્માર્ટ સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી અને ડ્રેનેજની કામગીરી પર અનેક સવાલો હોય છે. જે વહેલી સવારથી વરસાદ પડ્યો છે, વરસાદ અટકી ગયો છે, પરંતુ તમારી સામે છે કે પાણી હજુ પણ દેખાઈ રહ્યા છે. આ ડભોલી વિસ્તાર છે. ડભોલી વિસ્તારના આ વિસ્તારની અંદર નીચાણવાળામાં નથી આવતો તો પણ અહીંયા પાણી ભરાયા છે. તમારી સામે છે કે વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓને કેટલો મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ડ્રેનેજ છે અહીંયા, ડ્રેનેજ ખુલ્લું પણ કરી દેખવામાં આવ્યું છે, પથ્થર મૂકી દેવામાં આવ્યો છે, પાણી જઈ પણ રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક રસ્તાના કામકાજની અંદર સ્લોપ વ્યવસ્થિત ના આપવામાં આવ્યો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપણા સાથે યોગેશભાઈ છે, યોગેશભાઈથી જાણીશું યોગેશભાઈનું આ બાબતે શું કહેવું છે. યોગેશભાઈ, આ પ્રથમ વરસાદમાં આવું થયું છે કે પછી અગાઉ પણ થયું હતું? કારણ કે તમે અહીંયા નજીકમાં જ રહો છો.
આ વર્ષો જૂની સમસ્યા છે. જ્યારે પણ માત્ર ખાલી એકથી દોઢ ઇંચ વરસાદ આવે એટલે અહીંયા કમર સુધીના પાણીઓ ભરાય છે. કમર સુધીના જે પાણી ભરાણા, અહીંયા પાછળ સ્કૂલ આવેલી છે, એક અહીંયા પ્રી પ્રાઇમરી સ્કૂલ છે, બે ત્રણ ટ્યુશન ક્લાસીસો છે. આ આ રોડ અને આની આગળનો રોડ, આ બંને વિસ્તારમાં કમર સુધીના પાણી ભરાય. સવારમાં વિદ્યાર્થીઓ પોતાના થેલા પોતાના ખંભે નાખી અને જતા હોય અને સ્કૂલ વાનો પણ બંધ થઈ જાય, સ્કૂલ બસો પણ બંધ થઈ જાય અને વાલીઓ સવારમાં હાલાકીઓ વેઠવતા હોય છે ને વિદ્યાર્થીઓને સ્કૂલે મોકલવા કે નહીં મોકલવા, કારણ કે આ રીતે ગટરના ઢાંકણા ખુલ્લા હોય તો કોઈ વિદ્યાર્થી એમાં પડી ગયો તો એનું અકાળે બિચારાનું મૃત્યુ નિપજવાની પરિસ્થિતિ થાય. બીજું, સામાન્ય માણસને પોતાના રોજિંદી નોકરીએ જવું હોય, કામકાજે જવું હોય તો પણ તકલીફ ભોગવવી પડે. આ કતારગામનો વિસ્તાર છે, અહીંયાના કોર્પોરેટરો, ધારાસભ્યોને વારંવાર રજૂ કરી રજૂઆતો કરી છે. અધિકારીઓ આવશે, ડ્રેનેજના કર્મચારીઓને લઈને આવશે, તીકમ પાવડાથી દેશી જુગાડ કરતા હોય એવી રીતે આવી રીતે ઢાંકણા ઊંચા કરી કરીને ચાલ્યા જાય, પણ આનો કાયમી ઉકેલ ક્યારેય પણ લાવતા નથી.
તો વાત એકદમ સાચી છે, કારણ કે જે કાયમી નિકાલ લાવવો જોઈએ તે નથી દેખાઈ રહ્યો અને આ દેશી જુગાડ છે. બરાબર છે યોગેશભાઈની વાત, કારણ કે આવી રીતે તો પાણીનો નિકાલ ના જ થવો જોઈએ. ભલે પાણી ભરાતા હોય તો તેની સામે એનું નિરાકરણ હોવું જોઈએ, પરંતુ આ પથ્થર મૂકીને, ગટરનું ઢાંકણું ઊંચું કરીને જો પાણીનો નિકાલ કરવામાં આવતો હોય તો આ સ્માર્ટ સિટી સુરત મહાનગરની પાલિકાની સ્માર્ટનેસ ના કહેવાય, પરંતુ હું આને બેવકૂફી કહીશ, કારણ કે આના લીધે કોઈ દિવસ કોઈનો જીવ પણ જઈ શકે છે જો આ ગટર વધારે પૂરતી ખોલી નાખવામાં આવે તો. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.